સમગ્ર ગુજરાતમાં ટીવી સ્કેનર મશીન મારફતે પ્રમોશનની આડમાં ધમધમતું વધુ એક જુગારધામ ઝડપાયો છે ઓનલાઈન જુગાર રમાડતા ઠગબાજો કંપની દ્વારા વાસ્તુયંત્ર તથા શ્રીયંત્ર સહિતના યંત્રના વાસ્તુશાસ્ત્રના પ્રમોશનની વાતો કરી ઓનલાઈન જુગાર રમાડે છે ઓનલાઈન જુગારધામને ઝડપી પાડીને કુલ 14 જુગારીઓની ધરપકડ કરવામાં આવી છે જેમની પાસેથી કુલ 2.26 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે આઈડી પાસવર્ડ આપી દરરોજ નિયમિત બેલેન્સ ચેક કરનાર ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગ એજન્સી નામિતભાઈ ભટ્ટેને વોન્ટેડ જાહેર કરાયો છે ઓનલાઈન જુગાર રમાડતા લોકો ઓનેસ્ટ 1 અને ઓનેસ્ટ 2 એમ બી પ્રકારની અલગ અલગ માર્કેટિંગ એજન્સી ધરાવે છે ઓનલાઈન માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં ભાડાની દુકાનો ફ્રેન્ચાઇઝી પર મેળવી ઓપરેટ કરે છે તેઓ દરરોજ સમગ્ર ગુજરાતમાં તેઓની ટીવી ડિસ્પ્લે પર એકસાથે સવારમાં આઠ વાગે આઈડી પાસવર્ડથી લોગ ઇન કરાવે છે ત્યારબાદ વાસ્તુ યંત્રના નામે દર પાંચ મિનિટ ઓનલાઈન સોફ્ટવેર દ્વારા યંત્ર વિજેતા જાહેર કરી જુગાર રમાડે છે ઓનલાઈન જુગારમાં વિજેતા ગ્રાહકને નવ ગણી રકમ ચૂકવવામાં આવે છે કાપોદ્રા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા ઓનલાઈન રેકેટમાં હાઈકોર્ટના ચુકાદા મુજબ જો વાસ્તુશાસ્ત્રના પ્રમોશન માટે ડ્રો કરવામાં આવતો હોય તો સિલ્વર કોઈન કે ચાંદીનો સિક્કો આપવામાં આવતો હોય છે પરંતુ અભેજાબાજ ઇસમ દ્વારા કોઈ પ્રકારના સિલ્વર કોઈન કે વસ્તુ આપવામાં આવતી નથી પરંતુ માત્ર રકમ ની સ્લીપ કાઢી આપવામાં આવે છે જેથી ગેરકાયદેસર રીતે વસ્તુશાસ્ત્ર ના પ્રમોશન ની આડમાં જુગારધામ ચલાવે છે